છું. તમારે બધાએ મને એક એક કરીને જવાબ દેવાનો છે. ચાલો, ભારતમાં કેટલી ઋતુ છે?
ત્રણ.
દસ. ભારતમાં કેટલી ઋતુ છે?
ત્રણ.
કે કઈ કઈ? શિયાળો, ઉનાળો અને ચોમાસું. કેટલી ઋતુ? ત્રણ. શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં શું થાય?
ગરમી.
ઠંડી લાગે. શિયાળામાં શું થાય?
ગરમી.
ઠંડી લાગે. શું લાગે?
ઠંડી.
શિયાળામાં કેવા કપડાં પહેરવાના, કેશવી? ગરમ. કેવા કપડાં પહેરવાના?
ગરમ.
શિયાળામાં કેવા કપડાં પહેરવાના, બધા બોલો તો.
ગરમ. ગરમ.
ઉનાળામાં શું થાય? ગરમી લાગે.
ગરમી.
શું લાગે?
ગરમી.
ઉનાળામાં અનુ કેવા કપડાં પહેરવાના? અચ્છા. કેવા કપડાં પહેરવાના? આછા અને સુતરાઉ કપડાં પહેરવાના. ચોમાસામાં શું થાય, નિર્ભય? વરસાદ આવે. વરસાદ આવે ને? ધ્રુવ, ચોમાસામાં કેવું શું પહેરીને બહાર નીકળવાનું આપણે? રેનકોટ. શું? રેનકોટ અને છત્રી. જો, નાની નાની છત્રી લીધી. તમે બધા નાની નાની છત્રી લઈને નીકળો છો ને?
લાલ, પીળી, ગુલાબી આમ કરતો.
એ ક્યારે નીકળો? ચોમાસામાં.
આ ઉડી.
ક્યારે?
ટીચર, અમે તો મોટી છત્રી લીધી.
કાઢી નાખો.